નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ, આપ જોઈ રહ્યા છો kanam express news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભગવાનના મંદિરમાં પણ ચોરીની હિંમત. ભરૂચના સંકટમોચન હનુમાનજી મંદિરમાં નકૂચો તોડી ચોરીનો પ્રયાસ. સિક્યુરિટીની જાગૃતતા ભારે પડતા ચોરો હથિયારો છોડીને ફરાર. ભરૂચ શહેરના લિંક રોડ ખાતે આવેલા આલ્ફા સોસાયટીના સંકટમોચન હનુમાનજી મંદિરમાં રાત્રિના સમયે ચોરી કરવાનો પ્રયાસ થયો હતો. મળતી માહિતી મુજબ, રાત્રિના લગભગ ત્રણથી ત્રણ ત્રીસ દરમિયાન બે અજાણ્યા શખ્સોએ મંદિરના મુખ્ય દરવાજાનો નકશો તોડી દાનપેટી ખોલવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન નજીકની એચડીએફસી બેંકના સિક્યુરિટી ગાર્ડે અવાજ સાંભળી તાત્કાલિક સીટી વગાડી બૂમ પાડતા ચોરીનો પ્રયાસ કરતા શખ્સો અચાનક અવાજ સાંભળી ભયભીત થઈ ગયા હતા અને દાનપેટીમાંથી કાઢેલા રૂપિયા ત્યાં જ ફેંકી દીધા હતા. સાથે લાવેલા હથિયાર, કુવાડી, હથોડી અને લોખંડનો સળિયો પણ મંદિર પરિસરમાં જ મૂકી દીધા હતા અને તુરંત ભાગી છૂટ્યા હતા. મંદિરના પૂજારી દિનેશભાઈએ તાત્કાલિક રીતે ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે સ્થળ પર પહોંચી કામગીરી શરૂ કરી છે અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ આગળ ધપાવી છે. લગભગ બે વર્ષ અગાઉ પણ આજ મંદિરમાં ચોરીની ઘટના બની હતી, જે આ પ્રશ્ન ઊભો કરે છે કે શું ભક્તિ સ્થળો હવે ચોરોની નજરમાંથી બચી શકે? હવે કળિયુગનું સારું ઉદાહરણ તો એ જ કહેવાય જ્યાં ભગવાનના ઘર પણ સુરક્ષિત નથી રહ્યા.
હું આજે સવારે મંદિરે ખોલ્યું ત્યારે મંદિરની અંદર ચોરી થઈ ગયેલી. તાળું તોડેલું હતું અને પેટી તોડીને એમાંથી થોડા ઘણા જેટલા પૈસા હતા એટલા બધા લઈ ગયા, થોડા ઘણા હતા એ રહી ગયા, બાકી બધું લઈને અહીંથી એક જ જણો આવ્યો હતો રૂમાલ બાંધીને અને અહીંથી સીધો પાણી ઠેકીને નીકળી ગયો. એટલા મને માહિતી છે.
મેં પોલીસને જાણ કરી હતી?
મેં પોલીસને જાણ કરી હતી, પોલીસ વાળાની તપાસ ચાલુ છે અને અત્યારે હાલની અંદર એ પોલીસ વાળા આવેલા છે.
તમારું નામ ને તમે અહીં શું કરો છો?
હું અહીંયા મંદિરની પૂજા કરું છું. મારું નામ દિનેશભાઈ શિવલાલ ભોગાઈ. આજે હું દસ બાર વર્ષથી અહીંયા પૂજા કરું છું.
અગાઉ બી ચોરી થઈ છે?
અગાઉથી આ બે ચાર વર્ષ પહેલા ચોરી થઈ હતી, બે ત્રણ વર્ષ પહેલા,
મહિના પહેલા કે વર્ષ?
વર્ષ બે વર્ષ પહેલા ચોરી થઈ હતી.
અહીંયા કઈ ગયું?
મંદિરની પૂજા કરું છું. મારું નામ દિનેશભાઈ શિવલાલ ભોગાઈ. આજે હું દસ બાર વર્ષથી અહીંયા પૂજા કરું છું.
અગાઉ બી ચોરી થઈ છે?
અગાઉથી આ બે ચાર વર્ષ પહેલા ચોરી થઈ હતી, બે ત્રણ વર્ષ પહેલા,
મહિના પહેલા કે વર્ષ?
વર્ષ બે વર્ષ પહેલા ચોરી થઈ હતી.
અહીંયા કઈ ગયું લાગે તમને, કઈ કિંમતી સામાન ગયું એવું?
ના, કિંમતી સામાન નહીં, ખાલી પૈસા જ ગયેલા છે, બીજું મુદ્દામાલ કઈ નહીં.
હું પટેલ ગોવિંદભાઈ પરસોત્તમદાસ આલ્ફા સોસાયટીનો રહેવાસી છું. આજ રોજ સંકટમોચન હનુમાનજી મંદિરમાં સવારે સાડા ત્રણથી ચાર વાગ્યાની અંદર ચોરી થઈ છે. તેમાં આ લોકોએ બે જણ આવેલા હતા ચોરી કરવા માટે અને મેઇન દરવાજાનો નકૂચો કુહાડી મારેલી, તોડી નાખેલો અને પછી અંદર ઘૂસેલા. અંદર ઘૂસ્યા પછી દાનપેટીની દાનપેટી તોડેલી, એમાંથી પૈસા બધા કાઢેલા. પછીથી સામે એચડીએફસી બેંક આવેલી છે, બેંકની અંદર જે સિક્યુરિટીવાળા એક ભાઈ જોઈ ગયા, એમને વિસલ મારી એટલે બે જણ ભાગી ગયેલા અને અહીં બધા પરચુરણ છે એ બધી નીચે વેરાઈ ગયેલી. પણ કેટલા પૈસા પછી લઈ ગયા એ બહુ માહિતી નથી, પણ બધી પરચુરણ નીચે વેરાઈ ગયેલી અને કુહાડી અને જે તોડવા માટે લાવેલા એ પણ અહીંયા જ છે, નાખીને જતા રહેલા. પકડાઈ જવાની બીકથી એ લોકો ભાગી ગયા છે.